હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરણી નૌકા વિહાર દુર્ઘટના વળતર અંગે Vadodara મહાનગરપાલિકાની કચેરી ખાતે સર્વપક્ષીય બેઠક મળવા પામી. મેયરની અધ્યક્ષતામાં મળેલા બેઠકમાં વિપક્ષ શાસકના સભાસદો વચ્ચે ચર્ચા ચાલી. જોકે નિર્ણયનો ટોપલો ન્યાયતંત્ર પર ઢોળ્યો હતો. મેયર પિંકીબેન સોનીએ કહ્યું હતું કે કોર્ટના માર્ગદર્શન આધારે પીડિતોને વળતર ચૂકવાશે. તમામ 76 સભાસદોની વળતર માટે લાગણી છે, બને તેટલી ઝડપથી વળતર ચૂકવાશે. Vadodara મહાનગરપાલિકા નિર્ણય માટે સક્ષમ છે, પરંતુ વળતરમાં ક્ષતિ ન રહી જાય તેનું ધ્યાન રાખવામાં આવ્યું છે.
સર્વપક્ષીય બેઠક આજે કરવામાં આવી Vadodara મહાનગરપાલિકા દ્વારા. જે ગત મહિને બોટ દુર્ઘટના, હરણી બોટ દુર્ઘટના થઈ, ખરેખર ખૂબ દુઃખદ ઘટના થઈ છે અને એને જોનાર જાણનાર દરેક એક સરખી રીતે જ હૃદયથી વ્યથિત છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાના સૌ સભાસદશ્રીઓ પણ આ પરિવારો સાથે લાગણીથી જોડાયેલા છે અને આજે વળતર અંગે સાથી પક્ષ દ્વારા આ બેઠક, સર્વપક્ષીય બેઠક માટેની એમની લાગણી રજૂ કરવામાં આવી હતી, જેના અન્વયે આજરોજ સર્વપક્ષીય બેઠક કરવામાં આવી, જેમાં સાથી પક્ષના સૌ સભાસદશ્રીઓ અને અમે સૌ બેસી અને આ વિષય પર ચર્ચા વિચારણા કરી. આપણને સૌને આપણા ન્યાયતંત્ર પર પૂર્ણ ભરોસો છે, તેથી આપણે ન્યાયતંત્ર દ્વારા આપણને માર્ગદર્શન આપવામાં આવે, જેથી કરી અને આપણા દ્વારા લેવાયેલા નિર્ણયમાં કદાચ કોઈક ક્ષતિ ન રહી જાય, તેના માટે થઈ અને આપણે આપણા જે કહી શકાય કે ન્યાયતંત્રના માર્ગદર્શન માટે એ માર્ગદર્શન મળે એના પછી ચૂકવણું, વળતર ચૂકવવા માટેની આપણે ચોક્કસ બધા સાથે બેસી ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય અને બધા જ સાથે બેસીશું. જેવી રીતે આજે બેઠક કરી છે એવી રીતે એ સમયે પણ બેઠક કરી અને
ટૂંકમાં આજની આ બેઠકમાં કોઈ નક્કર પરિણામ નથી આવ્યા વળતરને લઈને.
આજની બેઠક વળતર માટે કેવી રીતે શું કરવું છે એ અંગેની સર્વપક્ષીય બેઠક હતી, જેમાં એમણે એમના વિચારો રજૂ કર્યા, અમારા તરફથી પણ અમે વિચારો રજૂ કર્યા અને ન્યાયતંત્રના માર્ગદર્શન માટે આપણે થોડુંક ન્યાયતંત્રનું જે માર્ગદર્શન મળશે એ અન્વયે આપણે ચોક્કસ આ બધા જ પરિજનોને આપણે એ માર્ગદર્શન પ્રમાણે આપણે વળતર ચૂકવીશું.
બેન, વિપક્ષ
કારણ શું પછી?
બેઠક મેં પહેલાં કહ્યું તેમ કે સૌ સભાસદશ્રીઓ હૃદયથી વ્યથિત છે અને ગયેલું માણસ પાછું પણ નથી આવવાનું કે આપણે એમનું દુઃખ ઓછું નથી કરી શકવાના, પણ બધાની જ સર્વ 76 ઓલ મારા સાથી કાઉન્સિલર્સ બધાની એવી લાગણી છે કે આપણે પરિવારને કોઈને કોઈ રીતે આપણે એમની સાથે જોડાયેલા જ છીએ અને એમના દુઃખમાં સહભાગી થઈ રહ્યા છે, ત્યારે આ વળતરનું ચૂકવણું કરવું છે તો એ માટે આપણે ન્યાયતંત્ર દ્વારા આપણને માર્ગદર્શન આપવામાં આવે અને એ અન્વયે આપણને પછી એ પ્રમાણે માર્ગદર્શન, હાઈકોર્ટના માર્ગદર્શન મુજબ આપણે આ પરિવારોને વળતર ચૂકવી શકીએ.
તો ત્યાં સુધી પરિવારજનોને પ્રતીક્ષા કરવી પડશે વર્ષો સુધી.
કોર્ટનું પરિણામ ના આવે ત્યાં સુધી.
આપણે આ જે પણ વળતર માટેનું જે પણ પ્રોસિજર હોય તે સ્ટેન્ડિંગમાં પસાર કરી અને એનો પ્રોસિજર આખો કરી દીધેલો છે અને કોર્ટમાં પણ એની રજૂઆત કરી છે, એટલે બની શકે તેટલી ઝડપથી આપણને કોર્ટ દ્વારા એનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે અને એ પ્રમાણે આપણે ચોક્કસ બધા જ જે નક્કી કરી છે ચર્ચા વિચારણાની જરૂર પડશે તો ફરી પણ સાથે બધા બેસી ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય લઈશું. વળતર અંગેની એમની રજૂઆત હતી. આપણને સૌને આપણા ન્યાયતંત્ર પર પૂર્ણ ભરોસો છે અને ન્યાયતંત્રના માર્ગદર્શનની કે ભાઈ ન્યાયતંત્ર દ્વારા આપણને કયા નિયમ મુજબ, કયા ધારાધોરણ મુજબ આ વળતર ચૂકવવાનું થાય, જેથી કરી અને આપણે આ જે પરિવારોમાં જે પણ આવી દુર્ઘટનાનો ભોગ બન્યા છે તે દરેકે દરેક પરિવારના એમના સ્વજનોને આપણે વળતર ચૂકવી શકીએ તે માટે કયા ધારાધોરણને અનુસરીશું તે માટે આપણે જે કોર્ટના માર્ગદર્શન માટેની આપણે એની માર્ગદર્શન આવશે એ અન્વયે આપણે ચોક્કસ આ બધા જ પરિવારના જે પણ મૃતકો છે એમના પરિવારના, એટલે કે એમના ઘરના જે સ્વજનો છે એમને આપણે કોર્ટના માર્ગદર્શન મુજબનું વળતર ચૂકવીશું. વળતર ચોક્કસ આપણે બધા જ, માત્ર વિપક્ષ નહીં, મેં પહેલાં કહ્યું તેમ કે છોતેરે છોતેર જેટલા પણ સભાસદશ્રીઓ આપણા સભાગૃહમાં બેસે છે સૌ પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે અને નાગરિકોના સુખની સાથે સાથે એમના દુઃખ, એમની તકલીફ, એમની સમસ્યાઓ સાથે સીધા જ જોડાયેલા છે. દરેકે દરેક કાઉન્સિલરની એવી લાગણી છે કે આપણે આ પરિવારો સાથે છીએ જ અને એના માટે જ આજે સર્વપક્ષીય સાથે બેસી અને આ વિષયમાં અમે ચર્ચા વિચારણા કરી છે.
હરણી બોટકાંડના દુઃખદ ઘટના બાદ કોંગ્રેસ પક્ષની માંગણી હતી કે જે મૃતક બાળકો છે ને શિક્ષિકા છે એમના ફેમિલીઝને તાત્કાલિક કમ્પન્સેશન આપવું જોઈએ, કોર્ટના આદેશની રાહ જોવાની જરૂર નથી અને કોર્પોરેશને પોતાની રિસ્પોન્સિબિલિટી, નૈતિક જવાબદારી સમજી અને કમ્પન્સેશનની જાહેરાત કરવી જોઈએ અને એ કમ્પન્સેશન પછી જે બી હરણી બોટકાંડમાં એસેટ્સ, હરણીની જે એસેટ્સ ડેવલપ થઈ છે મોટનાથ તલાવમાંથી, એમાંથી કમ્પન્સેટ થઈ શકે કાં તો એમાંથી રિકવર થાય. આજે સર્વપક્ષીય બેઠક બોલાવી હતી. અમે બે સભામાં માંગણી કર્યા પછી આજે તમામ હોદ્દેદારો જે શાસક પક્ષના છે એમની સાથે એક સંયુક્ત બેઠક થઈ. બેઠકમાં એક વસ્તુ ચોક્કસ એગ્રી થયા છે કે કમ્પન્સેશન આપવું છે એ નિશ્ચિત છે. શાસક પક્ષના જે હોદ્દેદારો છે તેમનું એવું માનવું છે કે અમે કોર્ટમાંથી ગાઈડન્સની રાહ જોઈએ, કોર્ટ ગાઈડન્સ આપે એ પ્રમાણે ગણતરી કરીને આપીએ. વેરેઝ કોંગ્રેસ પક્ષની એવી માંગણી છે કે કોર્ટનો ગાઈડન્સ કે કોર્ટનો જે બી આદેશ આવે એ શિરોમાન્ય રાખવાનો, પણ જો આપણે કમ્પન્સેટ કરવું હોય તો તાત્કાલિક કરવું જોઈએ, ફેમિલીઝને શાંત હોય, કશેક એક હાશકારો રહે અને એ તાત્કાલિક થવું જોઈએ. અત્યારે બેઠકનો અંત એ નિર્ણય પર આવ્યો છે કે એમના પક્ષમાં શાસક પક્ષ ચર્ચા કરી અને આ બાબતે અમને એમનો નિર્ણય જણાવશે, અમે રાહ જોઈએ છીએ.
બેન, તમારા જ જે વિપક્ષના જ એક કાઉન્સિલરને વોકઆઉટ કરવું પડ્યું, ત્યારબાદ બીજા બે જણ પણ જતા રહ્યા ચાલુ સભા બેઠકમાંથી.
એટલે ચર્ચાઓ ચાલતી હતી, જે રીતના એમનો અભિપ્રાય હતો
એ આપીને નીકળ્યા.
જે હતો કે કોર્ટની પાસે માર્ગદર્શિકા લઈને પછી જ કમ્પન્સેશન આપશું. એમાં ક્યાંક આક્રોશ હશે એટલે એ લોકો નીકળી ગયા હશે.
વળતર ઇજારદાર પાસેથી વસૂલવાની વાત છે.
મોરબી કાંડમાં બી, મોરબી દુર્ઘટનામાં બી આ જ હતું. કોર્ટે કમ્પન્સેશન જાહેર કર્યું અને ઇજારદાર પાસેથી વસૂલ કર્યું. અહીંયા બી 99% તો ઇજારદારની ભૂલ છે જ, કારણ કે જે બોટ ઓપરેટ કરતા હતા એમને મોટામાં મોટી ભૂલ કહેવાય. ત્યારે અમે ઇજારદાર પાસે જ આને કમ્પન્સેશન વસૂલવું જોઈએ તો અમે બી માનીએ છીએ, પણ એ કોર્ટના આદેશ અને તમામ વસ્તુની રાહ જોયા વગર તાત્કાલિક કોર્પોરેશન એનાઉન્સ કરે અને પછી એની રિકવરીની કઈ રીતના થાય છે એ ફોર્મ્યુલા નક્કી થાય.
બેન, આજ માંગ તમે સભામાં પણ કરો છો તમામ જે વિપક્ષ, અને ત્યારે માન્ય નથી રાખતા અને પછીથી પાછળથી બેઠક બોલાવીને આ વિષય મૂકવામાં આવે છે, એને કેવી રીતે જુઓ છો આપ?
સભામાં બી અમે આ જ માંગણી કરી હતી. ઇનફેક્ટ પ્રોએક્ટિવ થઈને શાસક પક્ષે પહેલેથી સામેથી જાહેરાત કરી દેવી જોઈતી હતી કે કોર્પોરેશન આ રીતનું કમ્પન્સેશન અનાઉન્સ કરશે અને અમે ફિગર નક્કી કરીને જાણ કરીશું, પણ નથી કરી શક્યા. ત્યારે કોંગ્રેસ પક્ષને સંવેદના એ ફેમિલીઝ સાથે છે ને અમે ડિમાન્ડ કર્યું છે કે કમ્પન્સેશન તાત્કાલિક આપવું જોઈએ, કોર્ટના ગાઈડન્સ કે આદેશની રાહ નહીં જોઈને એ લોકોને તાત્કાલિક કમ્પન્સેશન આપવું જોઈએ.
બેન, ચર્ચા પોઝિટિવ રહી?
ઇન અ વે પોઝિટિવ ચર્ચા હતી, કારણ કે પ્રોએક્ટિવલી તમામને ફેમિલીઝ સાથે તો લાગણી હતી જ, પણ ડિસ્પ્યુટ ત્યાં છે કે અમે કહીએ છીએ કે કોર્ટના કોઈ બી ગાઈડન્સની રાહ જોયા વગર if you want to give, you should give gracefully, તાત્કાલિક આપવું જોઈએ, જેથી ફેમિલીને એક ક્યાંક સાંત્વનો રહે કે અમારી વ્યથામાં કોર્પોરેશન બી સાથે છે. કોર્ટનો આદેશ પછી કરવાનું છે તો બાહેધારી છે, એ તો બધાને કરવું જ પડે.
અમારા સભાસદો બેઠા છે, અમારા વિરોધ પક્ષના નેતા બી બેઠા છે, એ ચર્ચા કરી રહ્યા છે. ચર્ચાના અંતે શું નિર્ણય થાય છે જોઈએ છે હમણાં. બાકી અમે તો અમારી રજૂઆત 50 લાખ પેલા પરિવારજનોને આપો એવી અમારી માંગણી છે.
રજૂઆત
હવે એમાંથી જે સંયુક્ત બેઠકની અંદર જે નિર્ણય થાય એને પછી આપણે વિચારીશું કે આપણે કરવા જેવું છે કે નથી કરવા જેવું. પણ અમારા સભાસદો બેઠા છે, અમારા વિરોધ પક્ષના નેતા બેઠા છે, એટલે એ આવે પછી ખબર પડશે.
આપણા જ પાર્ટીના જે એક કોર્પોરેટર છે તેઓ વોકઆઉટ કરી લીધું કે માનતા નથી એવી વાત તેમનું કહેવું છે.
વિપક્ષ પુષ્પાબેન ચાલુ બેઠકમાંથી બહાર નીકળી ગયા, વોકઆઉટ કરી દીધું છે.
ના, તે વખતે ચર્ચા ચાલતી હતી. હવે ચર્ચાના અંતમાં શું નિર્ણય આવે છે એ જ જોવાનું હોય ને.
પણ પુષ્પાબેનની નારાજગી છે આ ચર્ચાને લઈને.
ચર્ચા નારાજ તો બધા જ છે, નારાજગી તો બધાની જ હોય ને, કારણ કે નિર્દોષ બાળકો એમની હત્યા, માનવ સર્જિત હત્યા હોય તો દુઃખ બી હોય, સાથે સાથે એમના માટે એમને વળતર મળે, એમના પરિવારોને વળતર મળે, એ વાતને લઈને અમે ધ્યાન કેન્દ્રિત કર્યું છે કે ભાઈ આવા લઠ્ઠાકાંડ આ જ શહેરમાં થયેલું તે વખતે કોર્પોરેશનને કંઈ લાગે વળગે નહીં, તોય છતાં બધા જેટલા લોકો ઓફ થઈ ગયેલા એમને બધાને આ જ કોર્પોરેશનમાં નોકરી બી આપી અને વળતર બી આપ્યું. એટલે કોર્પોરેશનને આપવું હોય તો કોઈ કાયદો નડતો નથી, પણ ના આપવું હોય તો બીજા બહાના બધા ઘણા છે. એટલે જોઈએ છે હવે ચર્ચાના અંતે શું થાય છે, પછી આપીશું ઇન્ટરવ્યૂ.
અમારી રજૂઆત તો પહેલા દિવસથી છે, પરંતુ અહીંયા જે મિટિંગ કરવા અમને બોલાવ્યા હતા એનું કારણ પણ એ જ હતું કે 26 તારીખે સામાન્ય સભા છે, એટલે એના 2 દિવસ પહેલાં અમને મિટિંગ કરવા બોલાયા છે. પણ જો એમને આ જ વાત જે ત્યાં નથી માનતા સભામાં, એ જ વાત અહીંયા કરવાની હોય તો એનો કોઈ મતલબ જ નથી. એટલે હું નીકળી ગઈ છું મિટિંગમાંથી.
શું માંગ શું હતી તમારી? અને
અમારી માંગ એટલી છે કે જે બાળકો છે હજુ તેમણે દુનિયા નથી જોઈ, કાલે ભણી ગણીને કોઈ ડૉક્ટર બને, કોઈ ઊંચી પોસ્ટ ઉપર જાય, ગમે તે રીતે, તો એની લાઈફ તો કરોડો રૂપિયાની કરતાં કિંમતી લાઈફ હતી. અમે એટલું જ કીધું છે કે એક એક બાળકના ઘર પરિવારને 50-50 લાખ રૂપિયા આપો. આ લોકોનું કહેવું એવું છે કે કોર્ટ જે ચુકાદો કરશે એને માન્ય રાખીને અમે આપશું. એટલે હું નીકળી ગઈ કે તમારે આ જ કરવાનું હોય તો પછી મિટિંગો કરવાનો કોઈ મતલબ જ નથી. અમે એવું કહીએ છીએ કે કોઈ કહે ને આપણે આપીએ, એના કરતાં આપણે એડવાન્સમાં કેમ સંવેદના ના બતાવીએ?
સભામાંથી પણ તમે વોકઆઉટ કર્યું હતું, આજે પણ વોકઆઉટ કરી રહ્યા છો.
એનું કારણ જ એ છે કે કોઈ માનવા તૈયાર ના હોય, કોઈ સાંભળવા તૈયાર ના હોય. આપણને એ જ સમજાવે. મોરબીની વાત કરે છે, મોરબીમાં નગરપાલિકાને સુપરસીડ કરેલી, બરાબર છે, તો કાલે ચુકાદો આવશે તો અહીંયા બરોડામાં આવું થશે, બરાબર? એટલે આમ હું નીકળી ગઈ છું કે કોઈ માનવા તૈયાર ના હોય તો પછી એવી મિટિંગો કરીને મતલબ શું છે?
બેન, ઇજારદાર પાસેથી વળતરની વસૂલાત.
અમારી માંગણી છે ઇજારદાર પાસેથી તમે વસૂલો, જે થાય તે, પણ હાલ પૂરતું એડવાન્સમાં તમે આપો. કોઈનું દુઃખ નથી લઈ શકવાના, પણ કોઈને આપણે થોડી મદદ કરી શકીએ. બીજું તો શું છે, એમની જિંદગી તો આપણે આપી શકવાના નથી, પણ આપણે મદદ તો કરીએ માનવતાના ધોરણે. પણ નથી માનતા એટલે હું નીકળી ગઈ કે મારે નથી બેસવું આવી મિટિંગોમાં.
બેન, ના માનવાનું કારણ કંઈ કહી શકશો તમે?
સત્તા પક્ષ છે અને સિંહાસન એમનું જ છે, એટલે એનું કારણ એમને જ ખબર હોય કે શું છે.